નમસ્કાર દર્શક મિત્રો, શ્રોતા મિત્રો. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ અમદાવાદ, એના દ્વારા એક વિશિષ્ટ પ્રકલ્પ લેવામાં આવ્યો છે, આપણી નવલકથા આપણા માટે. એના અંતર્ગત આજે આપણે પન્નાલાલ પટેલની માનવીની ભવાઈ વિશે ચારેક ખંડમાં વાત કરવાના છીએ. પહેલાં આપણે પન્નાલાલનો અને ગુજરાતીની નવલકથાનો સહેજ પરિચય મેળવીએ. એમ ગુજરાતીમાં નવલકથા આમ જોવા જઈએ તો 1866માં ધનશંકર તુલજાશંકર મહેતાએ કરણ ઘેલો લખી, પણ આપણી ખરી નવલકથાની શરૂઆત આપણે એમ કહી શકીએ કે 1886-87માં ગોવર્ધન રામે આપણને સરસ્વતીચંદ્ર ભાગ એક આપ્યો. પછી એ લખાતી રહી વધારે ભાગમાં. એના પછી રમણભાઈ નીલકંઠની ભદ્રમ ભદ્ર નવલકથા. પછી બધી નવલકથાના નામ ન લઈએ તો પણ પછી કનૈયાલાલ મુનશી આવ્યા. કનૈયાલાલ મુનશીની ગુજરાતનો નાથ કથાત્રયી છે, એ ઉત્તમ નવલકથાનું ગ્રુપ છે આખું. એના પછી ઝવેરચંદ મેઘાણી જુદું સોરઠ લઈને આવ્યા, વેવિશાળ અને સોરઠ તારા વહેતા પાણી. એના પછી આપણે ત્યાં પન્નાલાલ પટેલ, ઈશ્વર પેટલીકર, પીતાંબર પટેલ, જયંતી દલાલ વગેરે નવલકથાઓ લઈને આવ્યા. એમાં ઈશ્વર પેટલીકરની જન્મટીપ અને ભવસાગર જાણીતી, પીતાંબરની ખેતરને ખોળે નવલકથા જાણીતી, પન્નાલાલની મળેલા જીવ અને માનવીની ભવાઈ બે નવલકથાઓ જાણીતી, જયંતી દલાલની પાદરના તીરથ અને ધીમું અને વિભા જાણીતી. એ રીતે એ ગાળામાં પછી આધુનિકો આવ્યા, એમને આપણે અમુક નવલકથાઓનો ઉલ્લેખ કરીએ. રાવજી વગેરેનો અશ્રુઘરને ઝંઝાનો, રઘુવીર ચૌધરીની અમૃતા અને ઉપરવાસ કથાત્રયી. એના પછી એક દલિત વિભાગ લઈને આપણે ત્યાં જોસેફ મેકવાન આવ્યા અને જોસેફ મેકવાનની મારી પરણેતરને આંગળિયા જેવી નવલકથાઓ. 1986-87ના 84ના ગાળામાં આપણે ત્યાં આ કુંદનિકા કાપડિયા સાત પગલાં આકાશમાં લઈને આવ્યા અને એ જ ગાળામાં પછી બીજા લેખકો પણ નવલકથાઓ લઈને આવ્યા. ધીરુબેન પટેલની આગંતુક નવલકથા, વાંસદો અંકુર નવલકથા હોય, એ જ રીતે વર્ષા અડાલજાની ક્રોસરોડ અને અણસાર નવલકથાઓ હોય, આપણી કેટલીક દરિયાઈ નવલકથાઓ હોય અને આપણા બીજા લેખકોએ એ ગાળામાં લખી હોય. હિમાંશી શેલતે વાર્તાઓ લખી, પણ એમની પણ નવલકથાઓ લઘુ નવલો છે. પણ ધીરેન્દ્ર મહેતાની ચિહ્ન અને દિશાંતર અને વિનેશ અંતાણીની પ્રિયજન અને કાફલો અને અમુક પ્રકારની જે ધુમ્મસભરી ખીણ કે બધી નવલકથાઓ એમની જુદા પ્રકારની આવી. તો આમ ગુજરાતી નવલકથા આપણે ત્યાં જુદી રીતે વિકસતી ગઈ. અને પછી અત્યારે જે છેલ્લા દશકમાં પણ ઘણા આવ્યા, એમાં દેવાંગી ભટ્ટનો ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. એમણે એક જ દાયકામાં આપણને 9-10 નવલકથાઓ આપી. વાસાંસી જીર્ણાની બહુ જાણીતી, સમાંતર જાણીતી, પણ એમની ધર્મો રક્ષતી નવલકથા ઉત્તમ નવલકથા છે. અને ત્વમેવ ભર્તામાં એક સાહસિક બોલ્ડ નારીની કથા છે. ધ્રુવ ભટ્ટની પણ બે જાણીતી નવલકથાઓ છે. અશોકપુરી ગોસ્વામીની કૂવો નવલકથા એ ગાળામાં જાણીતી બની અને બીજા મોહન પરમાર જેવા નવલકથાકારો આપણે ત્યાં આવ્યા અને આ બધાએ થઈને ગુજરાતી નવલકથાને સમૃદ્ધ કરી. પન્નાલાલ આમાં વિશિષ્ટ છે. પન્નાલાલ આપણે જાણીએ છીએ એમ રાજસ્થાનની સરહદ ઉપર એમનું ગામ આવ્યું ઉંડવા, મેઘરજ પછી ઉંડવા, પૂર્વોત્તર અરવલ્લી, હવે અરવલ્લી જિલ્લો. ત્યાં ઉંડવા ગામ છેલ્લું ગામ ગુજરાતનું, અરવલ્લી જિલ્લાનું. હવે એક વેળો ઓળંગીએ અને સામે ટેકરો ચડીએ એટલે પન્નાલાલનું માંડલી, હા, તાલુકે સિમલવાડા, જિલ્લો ડુંગરપુર, રાજસ્થાન. એની ભાષા મારવાડી. અને પન્નાલાલના અડધા સગાવાલાના ગામ આવ્યા ગુજરાતમાં અને અડધા આવ્યા ત્યાં. એટલે આ ગામમાં વિસ્તાર બંને જિલ્લાઓમાં, બે રાજ્યોમાં વિસ્તારિત હોવાના કારણે બન્યું એવું કે પન્નાલાલ મારવાડી ભણ્યા હોય તો દેખીતું છે, પણ મારવાડી બોલાતું નહોતું એમના ત્યાં. સરહદનું ગામ એટલે એમના સગાવાલા બધા ગુજરાતમાં, એટલે પન્નાલાલ ગુજરાતીમાં લખતા રાજસ્થાનના વતની લેખક છે. એમને જ્યારે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો માનવીની ભવાઈ એના બીજા લેખન માટે 1986માં મળ્યો, ત્યારે ગુજરાત સરકારે તો સન્માન નહીં કરેલું, સંસ્થાઓએ કરેલું, પણ રાજસ્થાનની સરકારે એમને બોલાવી જયપુરને સન્માન કરેલું કે ગુજરાતીમાં લખતા આપણા એક રાજસ્થાની લેખક છે એમ કરીને સન્માન કરેલું. એવા પન્નાલાલ. પન્નાલાલ બહુ ભણ્યા નથી, ગરીબ કુટુંબમાં ઉછર્યા. એક નાનકડું ગરીબ કુટુંબ, પટેલનું ઘર, માંડલી નાનકડું ગામ, ખેડૂતોનો જૂના રિવાજોવાળો સમાજ. બાપુજી નાનાલાલ નામ એમનું, અને બે બે ચોપડી જેવું કંઈ ભણેલા, રામાયણ મહાભારત વાંચતા, લોકોને સંભળાવતા. એ ઘરમાંથી વિદ્યા ન જવી જોઈએ એમ કહેલું ને એ પન્નાલાલને 2 વર્ષના મૂકીને ગુજરી ગયા. પછી એ મોટા થયા 7-8 વર્ષના, ત્યારે મેઘરજના એક મહારાજ જયશંકરાનંદ એ ગામોમાં માગવા જાય ભિક્ષા, ત્યારે એમણે કહ્યું કે મારા મંદિરમાં, રામજી મંદિરમાં રહીને ત્યાં શાળા છે, ત્યાં ભણવું હોય તો મેઘરજમાં સ્કૂલ થઈ છે પ્રાથમિક, કોઈના છોકરા મોકલવા હોય તો હું રાખીશ. અને હરિભાઈ, પન્નાલાલના મોટા ભાઈએ એમને એની સાથે વળાવ્યો. એક ટર્નિંગ પોઈન્ટ હતો પન્નાલાલના જીવનનો.
મેઘરજ આવ્યા અને પછી ત્યાં કોઈ કારણસર રાજા આવવાના હતા, રાજકુંવર હિંમતસિંહજી, અને એમણે બાળકોને ગીત ગવડાવ્યા અને પન્નાલાલ, નાના પન્નાલાલે સરસ ગીત ગાયું એટલે એમને ટાબરાને ઈડર ભેજો જાય એમ કહ્યું. એટલે પન્નાલાલને ઈડર બોર્ડિંગમાં ભણવા મોકલ્યા, જ્યાં પન્નાલાલના મિત્ર થયા તે ઉમાશંકર અને આપણા પહેલાં જ્ઞાનપીઠ વિજેતા સર્જક, એ પણ બામણાના વતની, એ પણ પન્નાલાલના વતનથી થોડું દૂર, પણ એટલું બધું દૂર નહીં એમ. એ જમાનામાં તો એ બંને સાબરકાંઠાના કહેવાતા હતા. તો એ ઉમાશંકરની મૈત્રી એમને ત્યાં થઈ. મૈત્રી એટલે બાળપણમાં કિશોર અવસ્થા સુધી જોડે ભણ્યા. ઉમાશંકરના મોટાભાઈ રામશંકર પણ એ વખતે ત્યાં હતા. પન્નાલાલને સરસ શિક્ષકો મળેલા. એ આપણે વાત કરીએ તો એમની કાલિદાસ મોદી માસ્તર હતા અને બીજા એક એમના બહુ જાણીતા આદિવાસી હતા અને સાંસદ બનેલા એવા ખીમજીભાઈ પરમાર એમના બીજા શિક્ષક હતા. પન્નાલાલને જ્યારે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો ને હું એ વખતે ઈડર કોલેજમાં હતો. અમે ઈડર કોલેજમાં ઉમાશંકરને પન્નાલાલનું 1987ના આરંભે, હું માનું છું 1986ના ડિસેમ્બરમાં મોટું સન્માન ગોઠવેલું. એ વખતે એમના બંને ગુરુજી અને આ બંને શિષ્યોને જોઈને એ આખો મલક બહુ રાજી થયેલો. તો આવી ઘટના વિરલ હોય છે કે બે મિત્રો સાથે ભણેલા, બે જણાએ ભણાવેલા, એ 86-80 વર્ષના બે શિક્ષકો અને પન્નાલાલને ઉમાશંકરને અમે બોલાવ્યા અને એમના મલકમાં જે સન્માન કરેલું એ પન્નાલાલ પટેલ. એ પન્નાલાલે 1936માં એ જુદી જુદી નોકરી કરતા ઈડર છોડ્યા પછી બહુ ભણી ન શક્યા. ઉમાશંકર તો આગળ જઈને ભણ્યા, મુંબઈ ભણવા ગયા, શિક્ષક થયા, અધ્યાપક થયા, કવિતા લખતા થયા. પન્નાલાલને ખબર પડી એટલે એમણે એક એમને સરસ પોસ્ટકાર્ડ લખ્યો, મુંબઈની સડકો પર ફરતા હશો કઈ મોજથી. ઉમાશંકરે એનો જવાબ આપ્યો કે હું 1936ની વાત છે કે હું પ્રેમાભાઈ હોલ અમદાવાદમાં આવવાનો છું, ગુજરાતી સાહિત્ય પરિષદનું અધિવેશન છે અને ગાંધીજી આના પ્રમુખ છે, પન્નાલાલ તમે એ દિવસે આવો. અને પન્નાલાલ પોતાની નવી નવી સાયકલ લીધેલી, એ સાયકલ લઈને ગયા. પ્રેમાભાઈ હોલ ત્યારે તો ખુલ્લામાં હતો, બહાર એક જગ્યાએ મૂકીને પછી એ પગથિયાં ચડતા અને ઉદ્ઘાટન કરીને ગાંધીજી ઉતરતા અને એમણે ગાંધીજીને જીવનમાં પહેલીવાર જોયા, દૃષ્ટિ મળી, પ્રણામ કર્યા. ગાંધીજીની નજર એમના પર પડી એટલું જ એ નીકળી ગયા. પછી ઉમાશંકર, પન્નાલાલને બીજા બધા લોકો બહાર, ઉમાશંકરને સુંદરમ બહાર આવ્યા અને પન્નાલાલને મળ્યા અને એક રેસ્ટોરાંમાં ચા પીવા બેઠા. ત્યાં પન્નાલાલને ઉમાશંકરે કહ્યું કે તમે કંઈ લખો. એટલે ઉમાશંકરના વચન ઉપર પન્નાલાલ હસ્યા કે હું તો એ કંઈ આ ઇલેક્ટ્રિસિટી બોર્ડ જે કારખાનું ચલાવે વીજળી ઉત્પાદનનું, એમાં રાખોડી ઊંચકવાનું કામ કરું છું એમ, અને હું લખું તો વળી શું લખું, અને લખું તો બતાવું કોને?
એટલે એમણે કહ્યું, આ સુંદરમ છે ને, એ વિદ્યાપીઠમાં રહેતા સુંદરમ એ વખતે. અને જોગાનું જોગ ઉમાશંકર પણ એક શેઠના ત્યારે બાજુમાં કોલેજના વિદ્યાર્થીઓ, એટલે ઉમાશંકરે કવિતા લખીને સુંદરમને બતાવવા ગયા. પણ સુંદરમને લાગ્યું કે આમાં કવિતા નથી, એટલે ડોલ્યા નહીં, બોલ્યા નહીં. ઉમાશંકરને એમણે આ કહેલું કે આ ડુંગર તો ડોલતોય નથી ને બોલતોય નથી. એટલે પછી સુંદરમે કહ્યું કે, એમણે કહ્યું કે વાર્તા લખું? તો કે લખો. અને પછી એમની પહેલી જ વાર્તા શેઠની શારદા, શારદા એટલે પેલો લક્ષ્મી પૂજનનો ચોપડો લક્ષ્મી, એ વાર્તા સરસ રીતે એમણે લખી અને સુંદરમને ગમી. અને એમણે, હું માનું છું કે એ પહેલી વાર્તા એમણે ફૂલછાબમાં કે એમ મેઘાણીને આપેલી અને એમણે છાપેલી. પછી કંકુ નામની બીજી વાર્તા એમણે પ્રસ્થાનમાં રામનારાયણ વિશ્વનાથ પાઠક ચલાવતા એમાં આપીને, પાઠક સાહેબે એ વાર્તા ન લીધી, પણ એમણે કહ્યું બીજી આપો. એ વાર્તામાં એમને થોડા પ્રશ્નો હશે. પન્નાલાલને બદલવાનું કહ્યું પણ બદલ્યું નહીં. તમે જુઓ, એ વખતનો માણસ કે ના, અંત બરાબર છે, મારે નથી બદલવો. પછી એમણે સુખ દુઃખના સાથી લખી અને પાઠક સાહેબને ગમી અને પછી તો પન્નાલાલ વાર્તાકાર તરીકે ખ્યાત થયા. એ ગાળામાં જ એમણે વળામણા ગામમાં બનેલો એક કિસ્સો, પંચાલની કોઈ છોકરી તલાટીની ભોળવેલી એની જોડે ગઈ ને પછી 6-8 માસ પછી તલાટીએ કાઢી મૂકી, એટલે ઘેર આવી તો ઘરના કેવી રીતે સંગ્રહે, અને એટલે પછી ગામનો મનોહરમુખી છે એને કેવી રીતે વેચવા જાય ને પછી લાગણીથી પાછી લઈ આવે અને પોતાની એક વિધવા લવારણ જોડે એને સંપર્ક હતો, એની દીકરા જોડે પરણાવે છે. એ વળામણાની કથા લોકખ્યાત થયેલી અને મેઘાણીએ એ વાંચીને પન્નાલાલને લખવા પ્રેરેલા અને પન્નાલાલે મળેલા જીવ લખી અને મળેલા જીવ બહુ ખ્યાત થઈ અને એના પરથી હિન્દીમાં ઉલઝન નામનું ફિલ્મ ઉતરી એ વખતે. અને પન્નાલાલને ફિલ્મના પ્લોટ લખવા માટે મુંબઈ બોલાવ્યા અને પન્નાલાલ ગયા ત્યારે મેઘાણીએ ચેતવેલા કે જે જળનું માછલું છે એ જળમાં રહેજે, નહીં તો માર્યો જઈશ એમ. એટલે પછી પન્નાલાલ જુદી રીતે જુદા કારણે પાછા આવે છે, પણ ત્યાં એમણે યૌવનને સુરભી અને એવી નવલકથાઓ લખેલી, પણ એમ પ્રગટ મોડી થઈ. પણ આવ્યા ને પછી એમણે પાછા માંડલી ગયા, ખેતરના માળે રહ્યા, એમને ટીબી થયેલો અને પછી માનવીની ભવાઈના બીજા પ્રકરણો બાકી હતા એ લખ્યા, પછી ફરી લખ્યા. તો આ માનવીની ભવાઈ નવલકથા આ રીતે એમણે ખેતરના માળે બેસીને લખી, બે વખત લખી. અને એમાં વિષય વસ્તુ શું છે? આજથી, આજે આપણે 2025 કહીએ છીએ તો ઈસવીસન 1900માં, બરાબર આજથી 125 વર્ષ પહેલાં એમ છપ્પનિયો દુકાળ પડેલો. 1956 વિક્રમ સંવત હતી અને 1900 ઈસવીસન હતી. એ દુષ્કાળ પડેલો, એ દુષ્કાળની વાત પન્નાલાલના બા હીરાબા નાના પન્નાલાલને આંગળી પકડીને ખેતરમાં જાય, બા ઘાસ વાળતી હોય, વાર્તાઓ તો ક્યાંથી આવડે, પણ આની વાત કરતી કે આ ડુંગરોમાંથી ધાડ આવતી નામ કરતા ને લોકો કેવી રીતે ભૂખે મરતા ને એની વાત કરી તો પન્નાલાલમાં એ બીજ પડેલા હતા. બીજી વાત, પન્નાલાલના અનુભવો બહુ હતા. ઈડર છોડ્યા પછી એમણે અનેક જગ્યાએ નોકરી ધંધો પણ કરી જોયો. નોકરી ધંધામાં દારૂના પીઠામાં, એ વખતે રાજસ્થાનમાં દારૂના પીઠા હતા અને પારસીઓના માલિક હતા અને એમણે દારૂના પીઠામાં એના ચોકીદાર તરીકે, મેનેજર તરીકે રાખેલા. એમણે કોઈ એક ચતુરભાઈ પટેલ ખેડાના સોજિત્રાના ત્યાં કામ કરતા, એમની જોડે રહીને એ શું કહેવાય આપણા નળ ફિટ કરવાનું કામ, બોલો પ્લમ્બિંગ કરેલું એ માણસે. પન્નાલાલ એ વખતે બીડી પીતા થયેલા અને પન્નાલાલે એ ગાળામાં ઘણા બીજા અનુભવો કર્યા. પન્નાલાલ સારું ગાતા, સાગવાડામાં રહેતા, બીજા કામ પણ ઘણા વેપાર ધંધાના દુકાનોના કરી જોયા, કશામાં સફળ ન થયા પણ અનુભવો બહુ મેળવ્યા. પછી અમદાવાદમાં સ્થાયી થયા આ નોકરીમાં અને ત્યાં બેસીને લખતા થયા. પરણેલા બાળપણમાં એટલે એમના પત્નીને એ લઈ જાય છે ને એમ ઘર સંસાર ત્યાં શરૂ થાય અને મળેલા જીવ પછી માનવીની ભવાઈ લખે છે. માનવીની ભવાઈમાં બે વસ્તુની નોંધ આપણે આરંભે કરીએ. આપણે ગુજરાતીઓ છીએ, નવલકથા હંમેશા આખા કુટુંબ જીવનની વાત હોય, ગામની, સમાજની, બે ત્રણ કુટુંબોની વાત હોય. એમ નવલકથા સમાજને બાથ ભરે છે. કેમ આ આપણે આ ભારતીય સમુદાય શિક્ષણ સંઘ શું કામ નવલકથાની વાત માંડે છે? તમને બધાને ગરડેરાથી માંડીને નવી પેઢીને પણ કાનમાં આ વાત પડે કે આપણો સમાજ કેવો હતો, કેવા સંઘર્ષ કરતો. એ નવલકથાનું વિશ્વ. વાર્તામાં તો એકાદ પ્રસંગ હોય, એને સર્જક સરસ રીતે ગોઠવે, 5-7 પાનામાં પૂરી થાય. નવલકથા તો 200, 300, 400 પાના સુધી ચાલે. તો પન્નાલાલે આવી એક નવલકથા માંડી. એમ પન્નાલાલ ઓછું ભણ્યા પણ અનુભવનું વિશ્વ હતું અને બીજી નવલકથાઓ વાંચેલી, અંગ્રેજી સાહિત્ય વિશે વાતો સાંભળેલી, શેક્સપિયરના નાટકો વિશે સાંભળ્યું હશે, બીજું બધું સાંભળ્યું હશે અને પછી આવડે એ વાંચ્યું હશે એમના જમાનામાં. તો એ બધી વસ્તુથી આગળ આવેલા પન્નાલાલ સભાનપણે. અને પછી એ લખે છે બે વસ્તુઓ. એક પ્રેમની ભૂખ હોય છે માણસને, તો માનવીની ભવાઈના આરંભમાં કાળુ અને રાજુની સગાઈ થાય અને માલી એ સગાઈ રહેવા દેતી નથી અને બંનેને અલગ કરે છે, બંને જુદી જગ્યાએ પરણે છે. તો પેટની ભૂખ, પ્રેમ માટેની તરસ પન્નાલાલે સરસ રીતે વર્ણવી છે. અને પછીના ભાગમાં પેટની ભૂખ, દુકાળ પડે એટલે ખાવાના ફાંફા છે, ખાવાના સાંસા છે, ત્યારે કાળું કેવો સરસ ભાગ ભજવે છે અને કેવી રીતે બધાને પહોંચી વળે છે અને કેવો દુઃખી પણ થાય છે કે માણસ ઢોરને જીવતા ખાય, બાળકને મા ખાય, એવા દ્રશ્યો કંપાવનારા દ્રશ્યો છે. તો માનવીની ભવાઈની આગળ આપણે વાત કરીશું. તો માનવીની ભવાઈમાં અસદ છે એ સદ ઉપર આક્રમણ કરે છે એમ. પહેલા ભાગમાં, પહેલા હિસ્સામાં માલી છે એને કાળુ ને રાજુ ગમતા નથી, એમને દુઃખી કરવા છે, એટલે માલીમાં રહેલું અસદ, કારણ વગરનું વેરઝેર એ એ લોકો પર ઉતારે છે અને દુઃખી કરે છે અને અંતે એનો દુઃખદ અંત આવે છે. બીજા ભાગમાં દુકાળ છે એ સમગ્ર પ્રજાજીવન ઉપર અસદ રૂપે ત્રાટકે છે. પ્રજા કેવો સંઘર્ષ કરીને બહાર આવે છે એ એમાં બતાવ્યું છે. આપણે નવલકથાઓ એટલે વાંચવી જોઈએ દેશ દુનિયાની આપણી, કે આપણને જીવનમાં જીવવાનું બળ આપે છે, મૂલ્યો શીખવે છે, પાત્રો અને ચરિત્રો કેવી રીતે બને છે એ શીખવે છે. તો આપણે આગળ જોઈશું કે માનવીની ભવાઈમાં વિશેષપણે શું આવે છે. તો બીજા ભાગની રાહ જુઓ અને એ ભાગને પણ જરૂરથી સાંભળો, જુઓ, મજા આવશે. ધન્યવાદ.